લેખે થતી જીએસટીની રકમ બાદ થયેલી કામોના બિલ મંજૂર કરવામાં આવ્યા છે, જેને લઈ સરપંચ સંગઠન દ્વારા આવેદનપત્ર આપી વિકાસના કામોના એસ્ટીમેટમાંથી જીએસટી કાઢવા માંગ કરવામાં આવી છે.
માળીયા હાટીના તાલુકામાં અત્યાર સુધી જે કોઈ વિકાસના કામો થયા તે કામોના બિલમાં જીએસટી લગાવ્યા વગર, જીએસટીની રકમ કાપ્યા વગર થયેલ કામોના બિલ મંજૂર કરવામાં આવ્યા હતા. પરંતુ ગત તારીખ 14 માર્ચ 2024ના રોજ પછીથી માળીયા હાટીના તાલુકાના તમામ કામોના બિલમાં 18% લેખે થતી જીએસટીની રકમ બાદ કરી થયેલ કામોના બિલ મંજૂર કરવામાં આવે છે. જેની સામે નીચેના કારણોસર માળીયા હાટીના તાલુકાના તમામ સરપંચોનો સખત વિરોધ કરી નાબૂદ કરવા માંગ કરી છે. દરેક મંજૂર થયેલ કામમાં એસ્ટિમેટ મુજબ કામ કરવા માટે ખરીદ કરવામાં આવેલ માલ પર જીએસટી મૂકવામાં આવે છે. તેમ છતાં થયેલ કામના બિલ મંજૂર કરતી વખતે ફરીથી બિલના 18% લેખે થતી રકમ જીએસટી વસૂલ કરવા માટે બિલમાંથી કપાત કરવામાં આવે છે. એટલે કે કોઈ પણ કામ માટે બે વખત જીએસટી વસૂલ કરવામાં આવે છે, જે અયોગ્ય છે. એક જ કામમાં બે બે વખત જીએસટી ચૂકવવું પડે છે.
સરપંચશ્રીઓ, અમારા ગામના સમસ્ત ગામજનોનો પણ વિકાસના કામોની અપેક્ષા હોય અમારા બધા પાસે. તે હિસાબથી છેલ્લા 6-6 મહિનાથી માળિયા તાલુકાની અંદર કોઈ કામ ન થતા હોય, અમારા નાણાં પંચના કામો હોય, ધારાસભ્યની ગ્રાન્ટો હોય, સાંસદ સભ્યની ગ્રાન્ટો હોય, બધી તાલુકા પંચાયતની ગ્રાન્ટો હોય, તમામ કામો અત્યારે ઠપ હોય છેલ્લા 6 મહિના થયા. એટલે આપ બધાના મીડિયાના માધ્યમથી પણ અમે બધા અપેક્ષા રાખીએ છીએ કે તમારો હર હંમેશ અમને સહકાર મળે છે તો અમારા આ પ્રશ્નનો વહેલો નિકાલ આવે એવી આપ સૌને અપેક્ષા રાખીએ છીએ. અને જો આનો વહેલો નિકાલ નહીં આવે તો અમે બધા જિલ્લા લેવલે તેમજ ગાંધીનગર સુધી પણ જવાની અમારી તૈયારી છે કે વિકાસના કામો માટે અમે બધા આખા જિલ્લાના સરપંચો મળી અને આગળ જશું.
કોઈ પણ કામમાં બે વખત જીએસટી વસૂલ કરવા માટે સરકારની કોઈ જોગવાઈ નથી કે યોજના નથી. તેમ છતાં તાલુકામાં 14 માર્ચ 2024 પછીથી કામ માટે ખરીદ કરેલ માલ પર 18% જીએસટી ચૂકવવા છતાં બિલમાંથી પણ જીએસટીની રકમ સીધી જ કાપવામાં આવે છે. દરેક કામમાં બે વખત જીએસટીની રકમ ભરપાઈ કરવાથી થતા કામની લાગત વધારે આવે છે, જેનાથી કામ નબળા થવાની શક્યતાઓ નકારી શકાય તેમ નથી, જેનાથી પ્રજાને પણ ગામના પદાધિકારીઓ પ્રત્યે અસંતોષ થાય છે. આ તકે માળીયા હાટીના તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ કિશોરભાઈ દાણાભાઈ દયાતર તથા સરપંચો દ્વારા જીએસટી નાબૂદ કરવાની માંગ સાથે કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારી પાવરાને આવેદનપત્ર આપી.